તો જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. અને આમ જો થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે, આપણે છે ને નવા જૂની કરી છે. આંગળીમાં છે ને જો આ મશીનમાં આંગળી આવી ગઈ હતી આગળ, અને જો આ ભોડું નીકળ્યું જો છે આંગળીનું, આટલી આંગળી ઉપા લીધી છે. અને હવે છે ને પ્રતાપભાઈ આમ જ રાખવાનું કીધું, ઘના માસા આમ જો પૂરો ને બધા જોવા આવ્યા કે હું થયું મિલન ને હું થયું પેલા મને
क्या बात है, तालियां बजाइए यार, ए, तालियां बजाइए।
જો આને કાંઈ ઉપાધિ છે,
Women.
મોબાઈલમાં મચે મોબાઈલમાં બોલો. આવા ભાઈબંધ હોય ભલામણ, જો લાંબો થઈ ગયો હુઈ હોતન ગયો બોલો, કાંઈ નું કાંઈ થઈ ગયું છે. અને એ ભલા માણા હુઈ ગયો, શું કરવાનું કયો? એક દિવસ મારે ગોલામ રજા રાખવાની, જો આંગળી આમ જ રાખવાની છે, આમ તો કરવાની જ નથી, નકર સીધી ધારોડી થાય એમ છે. અને સામે આમ જો સપ્તાહ ચાલુ છે એટલે નકરો દેખાડો થાય, તમને એમ છે કે હું નકરું બોલે, પણ સામે છે ને સપ્તાહ ચાલુ છે એટલે હાલો આગળ જોતા રહીજો હું થાય, બરોબર. દેખો ગાઈસ, કુછ ખુજલી હો રહી હે, કુછ કરને કા મન હો રહા હે, પણ હું કરું ભલા માણા. આજ તો આપણે ગોલા બનશે ને એટલે હમણાં ભાવિકને કેવું છે આપણે ભાઈ તું વહેલા હેરે વીએ છે, કેમ કે ભીનો હાથ કરવાનો નથી ને આમ જ રાખવાનું કીધું છે, આમ હા. અને આજ ગોલા બનશે નહીં એટલે આજ તો ખાલી છે ને નેટ આરામ કરવાનો થાય. આ ભાઈને એક ગોલો બનાવી દીધો. હે બોલ બોલ,
નેટવર્ક આવતું નથી એટલે ભૂલી જવાનું થાય તારે.
નેટવર્ક એ આવતું નથી એટલે ક્યાંક પિક્ચર પિક્ચર ક્યાંક કોકની પાસે ગોતવા જશે, એમનો ટાઈમ જાહે નહીં. અને હાથ તો આમ જ રાખવાનો જો આમ આવું છે એલા ભાઈ, જો શું કરવાનું મશીનમાં કેમ કરતા છે જો,
A few moments later.
બરોબર. અને હજી દવા આપી છે, જો હું તમને બતાવું. દેખો ગાઈસ, ये इतनी દવા આપી હે, સવાર સાંજ લેને કો બોલા હે ભૈયા.
क्या बात है सर, क्या बात है सर।
તો ફાઇનલી મિત્રો આપણે દુકાન બંધ કરીને જેકે ની દુકાન આવી ગયા છે. જો છે આ છે જેકે, બરોબર છે.
આ હું લગાડ્યું હું પેલા ઈ કે આંગળીયા કર્યું હું
અને એ આંગળી આંગળી એ તો ભલા માણા આજ નો દી હવે રજાના આ ફાડું ઉખડી ગયું આખું.
હવે ગોળા બનશે કે નહીં બને?
નહીં ના પાડી, આમ જ આંગળી આમ જ રાખવાનું કીધું એને રજા.
કેમ કરતા લગાડ્યું?
હાલો હું તમને કહું બધું.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
હાલો મિત્રો આપણે અત્યારે ઘરે જઈએ છીએ. આમ જો આગળ કેવા રિએક્શન છે ને એ જોઈ ગયો ભલામણ, બરોબર છે. ઘરે પૂગી ગયા છે આપણે. અને હવે આંગળી છે ને ઉપડી ગઈ છે ગોલામાં, કપાઈ ગઈ, સોડું ઉખડી ગયું આખું.
આંગળીનો જોતો.
બ્લેડમાં આવી ગયા આંગળી. પછી ઓલા પણ ડ્રેસિંગ કરી આવ્યો.
સરકારી દવાખાને.
હમ ફોટો ફોટો બતાવું હે. देखो भैया, ये देखो गाइस, ये देखो हमारे भाई लोग का दर्द सहा नहीं जा।
भाई लोग ने ओए मेरे मामा को क्या हो गया, मामा को क्या हो गया,
ओ
बेटा तुमसे ना हो पाएगा।
भैया आम तो
मेरे मामा को, मेरे मामा को, मेरे मामा को क्यों लग गई?
ओ भाई
किसने लगी है तेरे को बता, तू नाम दे।
अरे बस कर भाई।
नाम दे,
ये देखो सब मनहूस हो गए, ये मत करो रे रे।
ये किसने कर डाला?
તો મિત્રો અત્યારે પડી ગઈ છે સાંજ, તમને ખબર હશે જો હાઈન પડી ગઈ છે. અને કોણ ખબર કાઢવા કોણ આવ્યું ખબર છે? આંગળીની ખબર કાઢવા કોણ આવ્યું ખબર છે? જોયું સુરેશ ને હરેશ ને જે કે ને જો કે ખબર છે. અને ખબર કાઢવા કઈ એમ નથી આવ્યો. ખબર કાઢવા જાય એટલે માણસ હું સફરજન ફ્રૂટ આ તે લઈ જાય ને કિલો કિલો સફરજન લઈ આવ્યો. જો ફ્રીજમાં બતાવ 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 સુરેશ બતાવ. હે ના ના જો ના પાડે છે
कैसा लगा मेरा मजाक?
એટલે નકર આગળ બતાવી કિલો કિલો સફરજન લાવ્યા બોલો. એટલે શું કે સુરેશ તમારે શું કહેવાનું છે આ ના નવો
આંગળી કાપી બેઠો નિરાંત માણા રાખે.
એમ?
હા.
વાહ ભાઈ વાહ, જો સારું કીધું.
ન્યા કેવું ઉતાવળ ફાટી જશે બરફમાં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જો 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 ભલામણ આટલું થઈ ગયું છે, ગૌઢાનો વાંધો છે, આ મોટી ઉંમરનો વાંધો છે, તો અમુકના ધકે જો માણસ એક જાઓ ધ્યાન રાખીએ આમ તેમ એમ કે આ તો કે હું નહીં ફેટી જાઉં આ ને તે ને પેલું. જો હરેશ શું કે, હરેશભાઈ તારું શું કહેવાનું?
કાંઈ નહીં, હવે ભલે ને બિચારા લોડ વધશે તમે.
આની ઉપર આવ્યું ભાઈ. જો માણસ એમ કે દુખતું નથી આમ તેમ એમ પૂછે, આ તો કે ક્યાં નિરાશ ફાટી જતી, હું ઉતાવળ ફાટી જતી.
હવે દુખતું નથી ને કાંઈ?
હા હા બસ એવું કઈ પૂછે માણસ.
आगे स्वाद।
દુખતું નહીં ને આ કામ એક ધંધો બંધ રહે, બધું રહે, એમાં કેટલું આપણે કામ ગોઠવું છે એ બધું બંધ ન રહે.
વાહ સાચી વાત છે. જો આવું કે તો બહુ મજા આવે આપને. હાલો તમે આગળ જોતા રહીજો. તો મિત્રો આપણી દુકાને હજી કોણ આવ્યું? જો તમે હજી કોણ આવ્યું? શું લેવા આવ્યો ભાઈ?
તાર ખબર કાઢવા આંગળી ભાંગી
શેની ખબર કાઢવા? ભાઈ અરે લા ભાંગી નથી, ખાલી ટચકું તારો ટચકી થઈ, ખાલી ટચકું થયું ભલા માણસ.
તો ભાંગવા આવ્યા.
અને હું લેવા હું હું લઈને આવ્યા? માણસ આમ જો ખબર કાઢવા આવે બરોબર, કઈક સફરજન લઈને આવે, બદામ લઈને આવે, તમે શું લઈને આવ્યા?
ગાડી
હે માં હમ આમ જો અમુક નું તમારે હાટું ભલા માણસ ગોલા બને, તમે ખબર કાઢવા આવ્યો છો ગોલા ખાવા આવ્યો છો એમ ખબર નથી પડતી.
તમારે ચા પાણી ન પાવા પડે
છે ને સા પાણી? આ કઈ ઘર છે મારું?
તો બોલે ખવડાવવા પડે.
ગોલા પછી હોય. તમે શું લાવ્યો? તું લાવ્યો બસો બસો દેતા જાવ, લાવો. આ તો મારી જ ગાડી ચાવી છે.
તો એ ગાડી દેવા આવ્યા.
હાલે ખોલ તો કેટલું વાગ્યું જોતો
લાઈ ભાઈ
ऐसा मत करो मेरी जान।
જોતો.
આ કોઈ નહીં હોત ભાઈ.
અરે આમ જો ભાઈ, જો ગોલાની દુકાન અને આમ જો ગાંઠિયા ભાઈ, શું કરવાનું કયો? ગાંઠિયા ગાંઠિયા ખાય છે ગાંઠિયાની. હું આમ એક તો આંગળી ઓલી તૂટી ગઈ છે અને ગાંઠિયા ખાઈને આ ભાઈ જો ભગત ગાંઠિયા બાઠિયા નો હાલે કે ગોલા હોય તો આવવા દે. શું કેવું હે? વાહ ભાઈ, જે કે ક્યાંથી લઈ આવ્યા ગાંઠિયા વળી? કિલો રીતિ. ઓ તમે જડબે સલાક કરી દીધું. શું કેવું પેલા હે બોલ. આ પેલો વાળ કપ્યો લાગે. હા વાહ ભાઈ વાહ. ઓ સવારમાં ગયો હરેશ બરેશ ભાઈ ભાઈ જમાવટ છે.
કે કરી બધી ગાંઠિયાની.
એવું છે? એટલે આ ઉનાળામાં ગાંઠિયા હે?
ભલે
लो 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 सुना क्या, ये भी मेरी गलती है। नहीं भाई मेरी गलती है। नहीं नहीं मेरी गलती है। नहीं बाबा नहीं मेरी गलती है यार।
એટલે એકબીજાને તમે ખો દ્યોમાં ભલામણ, ઉનાળામાં ગાંઠિયા હોય ભલામણ. જો હર્ષદભાઈ આવ્યા છે ભલામણ, હર્ષદભાઈ ગોલો ખાવા. હર્ષદભાઈ આપણો ગોલો કેવો કે તમે કયો તો ખરા ભલામણ.
એક નંબર હો ભાઈ, કાંઈ નો ઘટે.
એક નંબર ને મજા આવી ને?
हाय हाय इतना सुकून।
વાહ ભાઈ વાહ, બસ આવી રીતે લાભ દેતા રહીજો અમને હો ભાઈ.
કાંઈ વાંધો નહીં.
The next day. Later.
દેખો ભૈયા ઇતના ગબ્બા પડ ગયા થા. આપણે પાછા ડ્રેસિંગ કરવા આવ્યા છીએ અને અશરફભાઈ ડ્રેસિંગ કરી દેશે આપને. બંગલે આવ્યા છીએ સરકારી દવાખાને. કીધું તમને બતાવી દો, તમને એમ થાય ને કેટલું ભેગું છે આ તે આમ તો. હા ધીરે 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 ભૈયા ધીરે ધીરે આમ તો આ એટલો ગબ્બો પડી ગયો છે બાપુ, શું કરવાનું?
એમ પોપટ પડ્યો. પોપટ પડ્યો.
એ વાત ઉપર એક લાઈક કરી દેજો ભૈયા. अरे भैया मर गई। हो इतना तो पैर कट जाता तो फिर भी दुख नहीं होता, इतना हो रहा है जलन भैया। ओ હા બસ બસ થઈ ગયું, ready.
Over acting, over acting.
એ હવે હવે ઈ સાંભળી આવી ગયો, કઈક થઈ ગયું કઈક.
साला ये दुख का खत्म नहीं होता बे।
પણ મળી ગયા હે.
જો ખબર કાઢવા આવ્યો છે આપણો ભાઈ.
કેમ છે ભાઈ મિલનભાઈ?
જો આ બસ જો આ કપાઈ
આવડો એક છે આપણે.
કપાઈ ગઈ.
કાંઈ હું આ જો ડ્રેસિંગ કરવા આવ્યા છે ભલા મને શું કરવાનું હે? અરે આ કપાઈ ગઈ આંગળી જો ને. અહીંયા આપણે ગાંગડો સેટ કર્યો હતો, બરોબર છે. પછી ગાંગડો સેટ કરીને આ બધું ટાઈટ કરીને ચાલુ કર્યું. ચાલુ કરીને મેં કીધું સટક છે એટલે આમ હાથ મેં સહેજ આટલો આટલો રાખ્યો, બરોબર. તો આ હાથ થાયથી ગાંગડો સેટ કરે છે ને પછી આંગળી સીધી અહીંયા વહી ગઈ છે. જો અહીંયા બ્લેડ છે ને, જો આ બ્લેડ, આ બ્લેડ વાગી ગઈ છે એટલે એ આખું ભોડું જ ઉપા લીધું. એટલે આપણે ગયા હતા સીધા સરકારી દવાખાને. સરકારી દવાખાને ગયા તો આપણે મળી ગયા પ્રતાપભાઈ ને અશરફભાઈ. અશરફભાઈ સરખું ડ્રેસિંગ કરી દીધું કે ભોડું લેતા આપણે સોટાડ દઈ ટાંકો મારી દઈ, બરોબર. આમાં ટાંકો કેમ મારો ગયો? એટલે એમને એમ જો ખાલી કરી દીધું તો એ લોહી હજી ઉપર આવે છે કે આંગળી છે ને હેઠી ન કરતો. ત્યાંથી કામ બામ બતાવીને ધનુનું ઇન્જેક્શન માર્યું, બૂમ દેરાન.
અરે બાબા.
તો મિત્રો નવીનમાં આવું હતું, બરોબર છે. એટલે કીધું આપણે કન્ટેન્ટ મળી ગયું એટલે વ્લોગ ઉતારી લીધો. ફરી પાછા આપણે દુકાને આવી ગયા છીએ. અને બીજું કહેવાનું એ છે કે ભાઈ દુકાન બંધ નહીં રહે થોડાક દિવસ, આ ડ્રેસિંગ એવું કરવાનું છે એટલે થોડાક દિવસ આપણે ગોલો નહીં બનાવી, બીજા કોઈક બનાવે છે, ભાવિક બનાવે છે, એમાં ઉપાય છે થોડોક ટાઈમ, બરોબર. એટલે આપણે ગોલો નહીં બનાવી, બાકી દુકાન તો બંધ રહેવાની નથી, કેમ કે દુકાન તો ચાલુ જ રહેવાની છે. જો અહીંયા દુકાન છે ને આપણે દુકાન તો ફાટ ફાટા ચાલુ રહેવાની છે, કેમ કે રાતે બાર સાડા બાર વાગ્યા સુધી ચાલુ હોય આપણી દુકાન. ઘણા દુકાને ઘણા ખાવા આવતા હોય ગોલા, અને ઘણા બધાનો રિવ્યુ પણ સારો છે કે ભાઈ સારા ગોલા બને છે. તો બસ આવો નવો છેલ્લે સુધી તમે સપોર્ટ બનાવવા રાખજો. અને વ્લોગ ઉપર નવા હોય તો પહેલાં એક સબસ્ક્રાઈબ કરી દીજો, વ્લોગમાં મજા આવી તો તમને એક લાઇક કરી દીજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. મળીએ કાલે કોઈ બીજા નવા આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.